શ્રી અજય પિરામિલે અનંતના નવા ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું અનાવરણ કર્યું ટ્રાન્સફોર્મેટિવ લર્નિંગ ઇકોસિસ્ટમ માટે અનંતના વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં નવીનતમ ઉમેરો અનંત નેશનલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અજય પિરામિલે એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યુનિવર્સિટીના નેતૃત્વના મુખ્ય સભ્યોની હાજરીમાં અનંતના નવા બિલ્ડિંગ ફેકલ્ટી અને ગ્રેજ્યુએટ હાઉસિંગનું ઉદઘાટન કર્યું આ કાર્યક્રમ અનંત કોમ્યુનિટીના સભ્યોને વાયબ્રન્ટ લિવિંગ એક્સપિરિયન્સ પ્રદાન કરવાની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે મુલાકાત દરમિયાન શ્રી પિરામિલે ફેકલ્ટી અને વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત કરી તેમને તેમના જુસ્સાને અનુસરવા અને તેમની સર્જનાત્મકતાનો ઉપયોગ વૈશ્વિક અસર માટે ઉકેલું ડિઝાઇન કરવા માટે કરવા પ્રોત્સાહિત કર્યા જેના માટે અનંત નેશનલ યુનિવર્સિટી તેમને તૈયાર કરે છે તેમણે કહ્યું ભારત એક યુવા દેશ છે અને તમે ભવિષ્ય છો તમે તમારી ડિઝાઇન વિચારસરણીથી ફરક લાવી શકો છો અને એક એવા ઉકેલો વિકસાવી શકો છો જે ભારત માટે અનુખ અને વૈશ્વિક સ્તરે સુસંગત હોય અનંત તમને અસરકારક ઉકેલો બનાવવા માટે તે તક અને અવકાશ પ્રદાન કરે છે પ્રખ્યાત ઋષભ પારખ ડિઝાઇન સ્ટુડિયો દ્વારા ડિઝાઇન કરાયેલ આ નવી બનેલી સુવિધાઓને બિલ્ડઅપ વિસ્તાર છવ્વીસ હજાર ચારસો પંચોતેર ચોરસ મીટર છે અને તેમાં કુલ એકસો બોતેર એપાર્ટમેન્ટ્સ છે जमा स्टूडियो एपार्टमेंट्स ने एक बेअनित्रांत बीएचकीना घरों न समावेश थाई छे। हमारे 2000 स्टूडेंट्स हैं। इंटरमीडिएट 2020 तक 5000 हो जाएंगे और इन्हें सभी में अकोमोडेशन सभी का फैकल्टी का और स्टूडेंट्स का कैंपस में ही करेंगे। ये डिजाइन एक्स यूनिवर्सिटी है। तो डिजाइन सिर्फ आर्किटेक्चर ही नहीं है इंटीरियर ही नहीं है बट सब क्षेत्रों में आज 21वीं सदी में देखें तो डिज़ाइन की बड़ी जरूरत है डिज़ाइन सागर के ऊपर भी है डिजाइन कम्युनिटी में जाके क्या सुधार करें कम्युनिटी का उधर कैसे डिजाइन करें प्रोडक्ट डिजाइन करें ऐसे आ, सभी जगह में फिल्म मेकिंग साउंड का फोटोग्राफी का सभी जगह होगा ये एक लिबरल यूनिवर्सिटी है जिधर एक फाउंडेशन ईयर होगा उसके बाद आप